નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. સરકાર તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. તારીખ અઢાર માર્ચથી નેવું દિવસ સુધી એટલે કે પંદર જૂન સુધી રાજ્યમાં રાયડો, ચણા અને તુવેરની ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી સરકાર કરશે. પંદર જૂન સુધી ચાલનારી ખરીદીનો લાભ આશરે ત્રણ પોઈન્ટ વીસ લાખ ખેડૂતોને મળશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે આ માટે સંપૂર્ણ આયોજન થઈ ગયું છે. બે લાખ પિસ્તાલીસ હજાર સાતસો ને દસ મેટ્રિક ટન તુવેર કે જેની કિંમત આશરે સત્તરસો ને છોત્રીસ કરોડ રૂપિયા, ત્રણ લાખ ચોવીસ હજાર પાંચસો ને ત્રીસ મેટ્રિક ટન ચણા કે જેની કિંમત સત્તરસો ને પાસઠ કરોડ, જ્યારે એક લાખ પચાસ હજાર નવસો ને પાંચ મેટ્રિક ટન રાયડાની કે જેની કિંમત આઠસો ને ત્રેપન કરોડ રૂપિયા છે તેની ખરીદી સરકાર કરશે. જોકે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે સત્તરસો ને છોત્રીસ કરોડ રૂપિયાની કિંમતની બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણીની તારીખો આજે જાહેર થઈ શકે છે. ચૂંટણી પંચ દ્વારા આજે બપોરે ત્રણ વાગ્યે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અને કેટલાક રાજ્યોની વિધાનસભા ચૂંટણીના સમયપત્રકની જાહેરાત કરવા માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે, જેનું લાઈવ પ્રસારણ ચૂંટણી પંચના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કરવામાં આવશે. જોકે આ સાથે કેટલાક રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીની તારીખોની પણ જાહેરાત થશે. ચૂંટણીની તારીખોની જાહેરાત થતાં જ આચારસંહિતાનો અમલ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ રાજસ્થાનવાળી થશે? Gujarat સરકાર પણ પેટ્રોલ ડીઝલના ભાવમાં વેટ ઘટાડીને વધુ ભાવ ઘટાડાની ગિફ્ટ આપશે. લોકસભા ચૂંટણી પૂર્વે કેન્દ્ર સરકારે ઇલેક્શન ગિફ્ટ પેટે પેટ્રોલ ડીઝલમાં બે બે રૂપિયાનો ભાવ ઘટાડો જાહેર કર્યો છે. હવે કદાચ રાજ્ય સરકારે પણ વેટ ઘટાડીને વધારાની ભેટ આપી શકે છે. કેન્દ્રની જાહેરાત બાદ ભાજપ શાસિત રાજસ્થાન સરકારે રાજ્ય દ્વારા વસૂલાતા વેટમાં પણ બે બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. એટલે રાજસ્થાનમાં પેટ્રોલ ડીઝલમાં લીટર દીઠ ચાર રૂપિયાથી અધિકનો પણ ઘટાડો થયો છે.
જોકે Gujarat માં પણ ભાજપનું જ શાસન છે અને રાજસ્થાનને અનુસરીને વેટમાં ઘટાડો કરે તેવી શક્યતાનો ઇનકાર થઈ શકતો નથી. Gujarat સરકાર વેટ ઘટાડે તો સામાન્ય લોકોને પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડાનો બેવડો લાભ મળી શકે છે. જોકે રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે અને Gujarat માં પણ ભાજપની સરકાર છે. જો રાજસ્થાનમાં ભાજપની સરકાર પેટ્રોલ ડીઝલ પર વેટ ઘટાડી શકતી હોય તો Gujarat સરકાર શા માટે ન ઘટાડી શકે તેવો લોકો આરોપો લગાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હોળી પહેલાં ખાદ્યતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના ડબ્બામાં રૂપિયા પચાસ તેમજ કપાસિયાના તેલના ડબ્બામાં સાઠ રૂપિયા સુધીનો વધારો થયો છે. કપાસિયાના ડબ્બાનો નવો ભાવ પંદરસો ને નેવું રૂપિયા અને સિંગતેલના ડબ્બાનો નવો ભાવ સત્યાવીસો ને વીસ રૂપિયા પર પહોંચ્યો છે. સિંગતેલના ભાવમાં આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ વધારો યથાવત રહેવાના એંધાણ છે. હોળીના તહેવાર પહેલાં જ ભાવ વધારા પર અંકુશ રાખવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. ભાવ વધારાને કારણે મહિલાઓના બજેટ પર પણ અસર થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય, આ લોકોને બમ્પર લાભ થશે. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને પાંચ લાખ રૂપિયા સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી સાત દિવસ સુધી મફત સારવાર આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામીણ વિસ્તારોના વિકાસ કામોની ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે રોડ નેટવર્કને વધુ સુદૃઢ કરવાનો નિર્ણય કર્યો છે, જેના માટે મુખ્યમંત્રીએ ત્રણ હજાર આઠસો ને બેતાલીસ કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે. જે અંતર્ગત ગ્રામ પંચાયતના સાત હજાર ચારસો ને ત્રેપન કિલોમીટરના ગ્રામ્ય આંતરિક માર્ગોમાં સુધારો કરાશે, તેમજ સરહદી ગામો, બોર્ડર વિલેજ, પરાઓ તથા આદિજાતિ વિસ્તારોના રસ્તાઓને જોડવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે ગરમી પડશે. રાજ્યમાં અત્યારે હાલમાં રાત્રે ઠંડી તો બપોરે ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસમાં ગરમી વધવાની આગાહી કરી છે. સોળ માર્ચથી તાપમાનમાં વધારો થશે, તેમજ રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફ છે.
નવ શહેરોમાં તાપમાન ઉનાળાની શરૂઆતે ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે, તો આવતીકાલથી તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધશે. જોકે અમદાવાદમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક વાહનો માટે નવી યોજના શરૂ. દેશમાં ઇલેક્ટ્રોનિક વાહનો માટે લાગુ કરવામાં આવેલી ફેમ ટુ સ્કીમ એકત્રીસ માર્ચે સમાપ્ત થઈ રહી છે. હવે તેને બદલવા માટે કેન્દ્રએ નવી યોજના ઈએમપીએસ શરૂ કરી છે. આ અંતર્ગત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન આપવામાં આવશે. ટુ વ્હીલર પર દસ હજાર રૂપિયા અને થ્રી વ્હીલર પર પચીસ હજારથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપીને રૂપિયા ચારસો ને ત્રાણું પોઈન્ટ પંચાવન કરોડ ખર્ચવામાં આવશે. ચાર મહિનાની આ સ્કીમમાં ગ્રાહકોને એક એપ્રિલ બે હજાર ચોવીસથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી લાભ મળશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની છ બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. લોકસભાની ચૂંટણી સાથે જ રાજ્યમાં છ વિધાનસભાની પેટા ચૂંટણીની પણ જાહેરાત થાય તેવી શક્યતાઓ છે, જેમાં ચાર કોંગ્રેસ, એક આમ આદમી પાર્ટી અને એક અપક્ષ ધારાસભ્યએ રાજીનામું આપતા સીટો ખાલી પડી છે. જેમાં માણાવદર પરથી અરવિંદ લાડાણી, ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલ, વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વિસાવદર બેઠક પરથી ભૂપત ભાયાણી, વિજાપુર બેઠક પરથી સી જે ચાવડા, પોરબંદર બેઠક પરથી અર્જુન મોઢવાડિયા એ રાજીનામું આપતા નિયમ મુજબ ખાલી થયેલી બેઠકો પર ફરી પેટા ચૂંટણી યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જૂની પેન્શન યોજનાને લઈને હડતાળ ટળી છે. નાણાં મંત્રાલય અને જેસીએમ મિટિંગમાં આ મહત્વનો નિર્ણય લેવાયો છે. નાણાં સચિવે જેસીએમ એટલે કે સ્ટાફ સાઇડ સભ્યોને સમિતિ પર વિશ્વાસ રાખવા અપીલ કરી છે. નાણાં મંત્રાલયની સમિતિને અંતિમ નિર્ણય પર પહોંચવા માટે જેસીએમને થોડો સમય આપ્યો છે, જેના કારણે ઓગણીસ માર્ચે અચોક્કસ મુદતની હડતાળની નોટિસ આપવાની પ્રક્રિયા રદ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હોળી પર વતન જતા પેસેન્જરોને તકલીફ નહીં પડે. આ વર્ષે હોળી પર એસટી વિભાગ દ્વારા પંદરસો જેટલી બસો દ્વારા આશરે સાત હજાર પાંચસો જેટલી ટ્રીપોનું સંચાલન કરવામાં આવશે. ડાકોર અને દ્વારકા પહોંચાડવા માટે એક્સ્ટ્રા પાંચસો બસો ચાર હજાર પાંચસો ટ્રીપોનું પણ આયોજન કરાશે. અમદાવાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ અને ભુજ જેવા વિસ્તારોમાંથી ગોધરા, દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર જવા માટે વધારાની પંદરસો બસો દ્વારા આશરે સાત હજાર જેટલી ટ્રીપોનું આયોજન કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો કોઈ ટકાવારી માંગે તો મને ફોન કરજો. સીન જમાવવામાં ધારાસભ્યએ ભાજપનો શું ભાંડો ફોડી નાખ્યો? વિજલપોરના ડોલી તળાવના ખાતમુહૂર્ત પ્રસંગે સંબોધન દરમિયાન જલાલપોરના એમએલએ આરસી પટેલે સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને તતડાવ્યા હતા. તેમણે કહ્યું કે અહીં સ્વચ્છતા દેખાઈ રહી નથી. કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવા કહ્યું હતું. અધિકારીને કહ્યું કે મહેનત કરીને ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ લાવ્યો છું. જો કોઈ ટકાવારી માંગે તો મને ફોન કરજો. આ પૈસા લોકોને આપવા માટે નથી, પરંતુ વિકાસ કાર્ય માટે છે.
મહા મહેનતે ચાર કરોડ રૂપિયા મંજૂર કરેલા છે. નવસારીવાળા મંજૂરી જ નહીં કરવા દેતા, એટલે મહા મહેનતે આ કરેલા છે. કામ અમને અપ ટુ ડેટ જોઈએ તો કોઈ પાસે પૈસા માગે તો મને કહેજો કે ભાઈ, અમારા આટલા ટકા થાય. તો મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, બે ટકા પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું, એ સિવાય જો એક પૈસા કોઈને આપ્યો તો હું ને તું સામે છે. પછી હું કોઈ માગવા એટલે મારા પર ફોન લગાવી દો ને લે વાત કર લે, કોઈ પણ કોઈ પણ વ્યક્તિ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજીમાં ફાસ્ટેગ દ્વારા પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જોકે હવે ભક્તોને લાંબી લાઈનોમાંથી છુટકારો મળશે. યાત્રાધામ અંબાજી આધુનિક બન્યું છે. શ્રદ્ધાળુઓની સુવિધા વધારવા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. શક્તિપીઠ અંબાજીમાં દર વર્ષે એક પોઈન્ટ પચીસ લાખથી પણ વધારે યાત્રિકો દર્શનાર્થે પધારે છે. સરકાર દ્વારા યાત્રિકલક્ષી મહત્વના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, ત્યારે પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે હવે ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. પાર્કિંગમાં આવતી ગાડીઓ પ્રવેશ કરશે ત્યારે આપોઆપ ફાસ્ટેગના માધ્યમથી પાર્કિંગનો ચાર્જ કપાઈ જશે, જેને લઈને ભક્તોને લાંબી લાઈનો કે કેશ અને છૂટા પૈસાની મુશ્કેલી રહેતી નથી. જો તમારી ગાડીમાં ફાસ્ટેગ ના હોય તો પચાસ રૂપિયા રોકડા આપીને પણ તમે પાર્કિંગ કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. રાજસ્થાન સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ રાજસ્થાનમાં હવેથી વરિષ્ઠ નાગરિકોને બસોમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. સાઠથી એંશી વર્ષના નાગરિકોને હવે રાજસ્થાન રાજ્ય માર્ગ બસોમાં અડધી જ ટિકિટ લેવાની રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.